એ માડ કરીને મનખો મળ્યો હારાકામ કરજો, ભાવ કરીને પ્રભુ ભજજો મનખો સુધરી જાશે. ભાવ ધરીને પ્રભુ ભજજો મનખો સુધરી જાશે. એ જોઈ રે જોઈને જીવડા હારાકામ કરજો, જોઈ રે જોઈને જીવડા હારાકામ કરજો. પ્રભુ તારા પારખા લેશે હિસાબ દેવો પડશે, પ્રભુ તારા પારખા લેશે હિસાબ દેવો પડશે. એ 9 માસ તને વેદના વેઠી જન્મ તને દીધો, 9 માસ વેદના વેઠી જન્મ તને દીધો. પેટે પાટા બાંધી તને માવતર મોટો કીધો, પેટે પાટા બાંધી તને માવતર મોટો કીધો. એ ભણાવી ગણાવી તને નોકરી ધંધો દીધો, ભણાવી ગણાવી તને નોકરી ધંધો દીધો. લાડકવાઈ વહુ ઘરમાં રે હાથમાં લઈ લીધો, લાડકવાઈ વહુ ઘરમાં રે હાથમાં લઈ લીધો. એ માવતર રે બોલે તો તને કડવું ઝેર લાગે, માવતર રે બોલે તો તને કડવું ઝેર લાગે. ઘરવાળી બોલે તો તને મીઠું મીઠું લાગે, ઘરવાળી બોલે તો તને મીઠું મીઠું લાગે. એ સસરો રે આવે તો તું 500 રૂપિયા દેતો, સસરો રે આવે તો તું 500 રૂપિયા દેતો. માવતર રે માગે તો તું તરત ધોકો લેતો, માવતર રે માંગે તો તું તરત ધોકો લેતો. એ સાળી રે આવે તો એને સાડલો સારો લેતો, સાળી રે આવે તો એને સાડલો સારો લેતો. બેની રે આવે તો એ રોતી રોતી ગાઢતો, બેની રે આવે તો એને રોતી રોતી ગાઢતો. એ સસરો રે આવે તો એને દૂધના લોટા દેતો, સસરો રે આવે તો એને દૂધના લોટા દેતો. માવતર રે માગે તો એને હાકોટા રે કરતો, માવતર રે માંગે તો એને હાકોટા રે કરતો.
એ મોડ કરીને મનખો મળ્યો ફરી નહીં મળે, માંડ કરીને મનખો મળ્યો ફરી નહીં મળે. ભાવ કરીને પ્રભુ ભજો મનખો સુધરી જાશે, ભાવ ધરીને ભજે પ્રભુ મનખો સુધરી જાશે. એ આવા રે દીકરા રે પ્રભુ કોઈને ના દેજો, આવા રે દીકરા રે પ્રભુ કોઈને ના દેજો. આના રે કરતા પ્રભુ વાંજિયો રે રાખજો, આના રે કરતા પ્રભુ વાંજિયો રે રાખજો. એ દીકરા રે દેજો તો શ્રવણ જેવા દેજો, દીકરા રે દેજો તો શ્રવણ જેવા દેજો. હરી રે ભક્તો કેસે સૌ સાંભળી લેજો, હરી રે ભક્તો કેસે સૌ સાંભળી લેજો. એ માંડ કરીને મનખો મળ્યો ફરી નહીં મળે, માંડ કરીને મનખો મળ્યો ફરી નહીં મળે. ભાવ કરીને પ્રભુ ભજો મનખો સુધરી જાશે, ભાવ કરીને પ્રભુ ભજો મનખો સુધરી જાશે, ભાવ કરીને પ્રભુ ભજો મનખો સુધરી જાશે. બોલો સદગુરુ મહારાજ કી જય. એ માંડ કરીને મનખો.